સોરી મિત્રો, એક ચેનલ ડીલીટ કરવી પડી. હવે કેમ કરવી પડી મિત્રો, એની આખી માહિતી તમને વિડીયોની અંદર મિત્રો આપવાનો છું. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. અને આપણી એક મતલબ મારી ખુદની એક ભૂલ છે મિત્રો, કે મેં જે ચેનલ બનાવી હતી એમાં તમને ખબર છે કે મેં તમને વાત કરી હતી કે તમારે યુટ્યુબ રિલેટેડ જે પણ મારી પાસે મટીરિયલ એડિટિંગ માટે મેં વોટ્સએપ ચેનલ બનાવી હતી કે જેની અંદર હું તમને દરેક મટીરિયલ જે પણ વાપરું છું, જે મ્યુઝિક વાપરું છું અથવા જે પણ પોસ્ટર એડિટિંગમાં અને જે પણ તમારે જોઈએ એ હું તમને છે ને એક ક્લિકમાં બધા લોકોને આપી શકું, એટલા માટે થઈને આપણે બનાવી હતી વોટ્સએપ ચેનલ, તમને ખબર જ છે. પણ મિત્રો એની જે પોલિસી, એની અંદર જે સિસ્ટમ હતી, જ્યારે કોમેન્ટ આવી અને કોમેન્ટ કોની આવી હતી એ કોમેન્ટની આધારે મેં બધું ચેક કર્યું, તો એ પણ તમને ખાસ કહી દઉં કે મને એવું થયું કે એક કોમેન્ટ આવી કે તમે જે મટીરિયલ મૂકો છો તો એને આપણે ડાઉનલોડ કઈ રીતે કરવાના. તો ડાઉનલોડ કરવાની જગ્યાએ હું પહેલી વાર તો પહેલું તો કોશિશ અંદર જે કરવા ગયો ને અંદર બધું સેટિંગ, તો મને એક એની અંદર ઘણી બધી સિસ્ટમ કઈ કઈ જાણવા મળી એ તમને ખાસ કહું કે એની અંદર કયા કયા ફીચર નહોતા જેથી હું તમને કંઈ મટીરિયલ કે મ્યુઝિક નહોતો આપી શકતો એટલા માટે. તો અહીંયા કોમેન્ટ આવેલી હતી, તો જે કોમેન્ટ છે ને એ પણ હું અહીંયા ખાસ જોઈ લઉં જેથી તમને અહીંયા ખબર પડે. તો કોમેન્ટ બોક્સમાં આવી ગયો છું અને કોમેન્ટના આધારે જ હું આપણને ખબર જ નથી અને તમે બધા ફોલો પણ કરી દીધું હોત અને ચેનલને મેં ફટાફટ ડિલીટ પણ મિત્રો કરી નાખી, કારણ કે આ પ્રોબ્લેમ મેં જોઈ જાણી ત્યારે મને ખુદને જ અહીંયા ખબર પડી એટલા માટે થઈ. તો અહીંયા કોમેન્ટ બોક્સમાં જવાબ આપેલા હોય તો જોઈ લઉં. તો અહીંયા ઘણી બધી કોમેન્ટો આવેલી છે, તો એમાંથી એ કોમેન્ટ મને જલ્દી મળશે નહીં, પણ ચેક કરી લઈએ. તો અહીંયા કોમેન્ટ છે ને અહીંયા દેખાતી નથી ખાસ, કારણ કે ઘણી બધી લોકોની કોમેન્ટ આવેલી છે એટલા માટે. તો કોઈ વાંધો નથી. કોમેન્ટમાં એવું હતું કે જે આપણે વોટ્સએપ ચેનલ બનાવી હતી, તમને ખબર છે કે મેં પહેલાં બે વિડીયો બનાવ્યા કે વોટ્સએપ ચેનલની અંદર તમે જે હું પોસ્ટર બનાવું છું, જેની અંદર હું મટીરિયલ વાપરું છું, જે પણ વાપરું છું, મ્યુઝિક છે, એપ્લિકેશન છે કે પછી કોઈ પણ કીબોર્ડ છે, ગુજરાતી ફોન્ટ છે, પછી કોલોગ્રાફી છે, એ બધું મિત્રો છે ને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને હું આપી શકું એના માટે થઈને મેં એ વોટ્સએપ ચેનલ બનાવી હતી. પણ વોટ્સએપ ચેનલની અંદર ફીચર ઘણા બધા મિત્રો નહોતા. હવે દાખલા તરીકે વોટ્સએપની અંદર છે ને કયા કયા ફીચર નહોતા એ તમને અહીંયા હું ખાસ જોઈ લઉં તો તમને સમજાવું કે કયા કયા ફીચર એની અંદર નહોતા. સૌથી પહેલાં તો મિત્રો જુઓ કે એક પહેલું ઓપ્શન તો તમને જે મળતું ને કે હું તમને કોઈ પણ પીએનજી મૂકું ને તો એ પીએનજી જે વોટ્સએપમાં મૂકું ને એટલે એનું જે બેકગ્રાઉન્ડ છે ને, જે પીએનજી હોય ને તો એનું બેકગ્રાઉન્ડ મિત્રો બની જતું, એટલે કે બ્લેક બેકગ્રાઉન્ડ થઈ જાય. હવે તમારે પાછું એનું બેકગ્રાઉન્ડ તો કાઢવું જ પડે, એટલે મતલબ એનું પીએનજી તો પાછું બને નહીં, એટલે એ પ્રોબ્લેમ તમારા માટે હતી. તો પછી તેના અંદર કોઈ પ્રશ્નના જવાબ હતું. અને ત્યાર પછી આગળની વાત કરીએ તો કોઈ પણ મેં પીએનજી તમને મોકલ્યા હોય ને તો એની અંદર ખાલી ત્રણ જ ઓપ્શન હતા. ખાલી તમે એની અંદર ઇમેજ, એટલે કે જે વોટ્સએપ ચેનલની અંદર જે એના ફીચર છે એની અંદર ખાલી હું તમને ફોટા જ મોકલી શકું. હવે મારે ફંટ મોકલવા છે, ઓનલી ફોર ફંટ, તો હું તમને ફંટ ના મોકલી શકું, એની લિંક જ મોકલી શકું. અને ત્યાર પછીનું આગળનું ઓપ્શન, કોઈ ડોક્યુમેન્ટ ફાઇલ તમને મોકલવી છે તો ડોક્યુમેન્ટ ફાઇલ પણ ના મોકલી શકું. અને ત્યાર પછી છે એપ, જે કોઈ કદાચ તમારે કોઈ લોકોને એપ્લિકેશન જોઈએ છે, કોઈ એપ્લિકેશન મારી પાસે જે છે અને એ તમારે એપ જોઈએ છે તો એપ પણ હું એની અંદર ના મોકલી શકું. એટલા માટે થઈને આપણે એ વોટ્સએપ ચેનલને મિત્રો ડિલીટ મારી દીધી છે અને જે જે લિંકો હતી એને પણ મેં ડિલીટ મારી દીધી છે. અને આપણું જે ટેલિગ્રામ છે મિત્રો અકાઉન્ટ જે પહેલેથી જ, એ ટેલિગ્રામની અંદર હવે તમને જે મારા ઓલરેડી ફંડ તો બધું મેં એની અંદર મૂકેલું જ છે, પણ હવેથી એની અંદર તમને મળી રહેશે. ટેલિગ્રામની અંદર હું પૂરેપૂરું જે પણ મટીરિયલ છે ને એ તમને આપવામાં પૂરું કોશિશ જરૂર કરીશ. અને જેટલા પણ લોકોએ વોટ્સએપ ચેનલ બનાવેલી છે, જે યુટ્યુબરો છે, તો એમને ખાસ વિનંતી છે કે વોટ્સએપ ચેનલ ખાલી મિત્રો ગ્રુપ ટાઈપ કામ કરે છે. અને વોટ્સએપ ગ્રુપ તો સારું કે જેની અંદર તમે કોઈ પણ મટીરિયલ મૂકો ને તો જાય છે એની અંદર, પણ વોટ્સએપ ચેનલની અંદર માત્ર તમે છે ને ફોટાઓ જ મૂકી શકો છો, લિંક જ મૂકી શકો છો, જેની અંદર કોઈ મ્યુઝિક તમે નથી મૂકી શકતા, કોઈ એપ્લિકેશન નથી મૂકી શકતા, કોઈ ડોક્યુમેન્ટ નથી મૂકી શકતા. તો વોટ્સએપ ચેનલ આપણી કોઈ કામની નથી એવું વિચાર્યું મિત્રો. અને કોમેન્ટના આધારે આ તો ચેક કર્યું ત્યારે ખબર પડી, ડાઉનલોડ કરવાનું ઓપ્શન પણ આવતું, પણ હું અહીંયાથી પીએનજી તમને મોકલું એ વોટ્સએપની અંદર તો એનું બેકગ્રાઉન્ડ બ્લેક આવી જતું અને તમે ડાઉનલોડ કરો તો એ બેકગ્રાઉન્ડ સાથે ડાઉનલોડ થતું. હવે તમારે ફરીથી એને પીએનજી બનાવવું પડે, એટલે એ આપણને પસંદ ના આવ્યું. તો આપણે વોટ્સએપ ચેનલને મારી ડિલીટ, આપણું ઇન્સ્ટાગ્રામ આપણે સોરી આપણું જે ટેલિગ્રામ અકાઉન્ટ છે જે પહેલેથી જ એની અંદર બધું મટીરિયલ પડેલું છે, બધા આપણા સબસ્ક્રાઈબ જેને એને ફોલો કરેલ છે ટેલિગ્રામને એ લોકોને ખબર જ છે. હવેથી જે પણ મટીરિયલ તમારે જોઈશે તો હું એની અંદર મૂકીશ 100% અને એની લિંક આપણા આ વિડીયોની અંદર આપેલી છે મિત્રો ટેલિગ્રામની, તો એને જ ખાલી ફોલો કરજો મિત્રો, જેથી હું તમારે જે પણ મટીરિયલ જોઈએ તો હું તમને આપી શકું. મને એવું હતું કે ટેલિગ્રામ છે ને લગભગ 50% લોકો વાપરતા હોય છે, ટેલિગ્રામ બધા લોકો નથી વાપરતા હોતા, એટલા માટે થઈને મેં વોટ્સએપ ચેનલ બનાવી, કારણ કે વોટ્સએપ દરેક લોકો વાપરતા હોય. પણ વોટ્સએપની અંદર જો આ ફીચર જ ના આવતું હોય તો હું તમને કોઈ પણ મટીરિયલ આપું કઈ રીતે આપું એમ, એટલા માટે થઈને આપણે વોટ્સએપ ચેનલને મિત્રો છે ને ડિલીટ મારી દીધી છે. હવે એને તમારે ફોલો કરવાની છે નહીં. આપણું ટેલિગ્રામ અકાઉન્ટ છે ટેકનીકલ જય ગોગા, તમે ગમે ત્યારે સર્ચ કરો એની અંદર બધા જ મટીરિયલ તમને મળી રહેશે. તો ખાસ મિત્રો જે ભૂલ મારાથી થઈ છે માફી માગું છું એના માટે, કારણ કે આ ભૂલ મિત્રો છે ને મને ખુદને પણ નથી ખબર, એટલા માટે થઈને આપણે આ ભૂલ કરી છે, કારણ કે એની અંદર જે ફીચર હતા એ આપણને નથી ખબર એટલા માટે થઈને. અને જ્યારે ફીચર ચેક કરી કે કયા કયા છે, જ્યારે ડોક્યુમેન્ટ મૂકવાની મેં કોશિશ કરીને મ્યુઝિક મૂકવાની કે એપ મૂકવાની કોશિશ કરી તો એ એની અંદર નહોતા જતા, તો મને એવું લાગ્યું કે આ વોટ્સએપ ચેનલ આપણા સબસ્ક્રાઈબ મિત્રો માટે કામની નથી, તો મેં એને મારી ડિલીટ. આપણું ટેલિગ્રામ અકાઉન્ટ છે એની લિંક આપેલી છે, એની અંદર દરેક મટીરિયલ તમને બધા જ મળી રહેશે, application, font, document, calligraphy, music બધું જ એની અંદર તમને મળી રહેશે. તો ખાસ એને ફોલો કરી દેજો અને યુટ્યુબ રિલેટેડ જે પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજની વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.